માંગરોળમાં રબારી પરિવાર ઉપર મકાન ખાલી કરાવવાના મુદ્દે મુસ્લિમો દ્વારા કરાયેલા ઘર પરના હુમલાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને રબારી પરિવાર ઉપર થયેલા હુમલાના વિરોધમાં મૌન રેલી યોજીને માંગરોળ બંધનું એલાન અપાતા પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા હતા. માંગરોળમાં ગઈકાલે મકાન ખાલી કરાવવા મુદ્દે રબારી પરિવાર સાથે આચરવામાં આવેલી ગુંડાગર્દીના ઘેરા પડઘા પડ્યા છે. વિહિપની આગેવાની હેઠળ આજે ત્રણસોથી વધુ લોકોએ મૌન રેલી યોજીને કાયદા કાનૂનને હાથમાં લઈને ફરતા સામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ સાથે મામલતદાર અને પોલીસ તંત્રને આક્રોશ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું અને ગુરુવારે માંગરોળ બંધનું એલાન પણ કરવામાં આવ્યું હતું. પોલીસ ચોકીની માંગ કરી છે અને શહેરની મધ્યમાં આવેલા ગાંધી ચોકમાં પોલીસ ચોકીથી તદ્દન નજીક એકસો પચાસથી બસો મીટરના વિસ્તારમાં રૂવાડા ઊભા થઈ જાય તે પ્રકારે સિયાભાઈ ચાવડાના પરિવાર ઉપર થયેલા નિર્લજ્જ હુમલાથી લોકોમાં ભારે રોષ ફેલાયો છે. વર્ષોથી મકાનનો કબજો ધરાવતા રબારી પરિવાર પાસેથી કબજો ખાલી કરાવવા ઘાંચી શખ્સોએ ભરબપોરે ઘરમાં ઘૂસી જઈ કનુભાઈ ચાવડા અને તેના પુત્રને ઢોર માર માર્યો હતો. એટલું જ નહીં, મહિલાઓને પણ બક્ષવામાં આવી ન હતી. પૂર્વ આયોજિત રીતે કરવામાં આવેલા હુમલામાં ઘરના બારી તેમજ દરવાજા અંદરથી બંધ કરી દેવાયા હતા. ત્યારબાદ ઘરના સદસ્યો પોતાના સગા સંબંધી કે પોલીસનો સંપર્ક ન કરી શકે તે માટે ફોનના કેબલ કનેક્શન કાપીને મોબાઈલ તોડી નાખવામાં આવ્યા હતા. ત્યારબાદ ઘરના લોકોના મોઢા ઉપર સેલોટેપ મારી પરિવારના કબજામાં રહેલા બે રૂમમાંથી ઘરનો સામાન ફગાવીને બંને રૂમ ઉપર કબજો જમાવી દીધો હતો. બનાવ અંગે નોંધાયેલી પોલીસ ફરિયાદ બાદ અબ્બાસ અબ્દુલભાઈ, ઇરફાન અલ્લારખા અને ઇમરાન અબ્દુલની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે સામા પક્ષે આમદભાઈ હુસેનભાઈ જેઠવાઈ પોતે ખરીદેલા મકાન માંગરોળમાં કુલ વેચીને ગુજરાન ચલાવતા પરિવાર ઉપર થયેલા હિચકારા કૃત્યના વિરોધમાં આજે મોડી સાંજે મળેલી એક બેઠકમાં આવતીકાલે ગુરુવારે બંધ પાળવાનો સર્વાનુમતે નિર્ણય લેવાયો છે. Dinesh Gamva, S nine news, Junagadh.